આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણને દેશની એકતાનો આધારસ્તંભ ગણાવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં યોજાઈ રહેલી અગ્રસચિવોની ચોથી રાષ્ટ્રીય પરિષદમાં આવતીકાલે સંબોધન કરશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સલામતી વ્યવસ્થા મજબૂત કરવા રાજમાર્ગ સાથી નામના અદ્યતન પેટ્રોલિંગ વાહનો શરૂ કરાશે. ભારતીય રિઝર્વ બેન્કે જામીન વગરની કૃષિ ધિરાણની મહત્તમ મર્યાદા 1,60,000 રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય કર્યો છે. અને ગુજરાત સરકારે ખાનગી હોસ્પિટલો પોતાની હોસ્પિટલના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ પાડી શકશે નહીં તેવો નિર્દેશ આપ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણને દેશની એકતાનો આધારસ્તંભ ગણાવીને જણાવ્યું છે કે તેમની સરકારની નીતિઓ દેશની એકતા વધુ મજબૂત બનાવવા માટેની છે. આજે લોકસભામાં બંધારણના 75 વર્ષ નિમિત્તે યોજાયેલા ખાસ ચર્ચા સત્રમાં જવાબ આપતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
कोटि कोटि नागरिकों का आदरपूर्वक नमन करता हूं, जिन्होंने इस भावना को, इस नई व्यवस्था को जी करके दिखाया है। संविधान निर्माताओं की जो भावनाएं थी, उसको जीने में पिछले 75 साल भारत का नागरिक हर कसौटी पर खरा उतरा है और इसलिए भारत का नागरिक सर्वाधिक अभिनंदन का अधिकारी है।
દેશની એકતા મજબૂત બનાવવા એનડીએ સરકારે જમ્મુ અને કાશ્મીરમાં 370 કલમ નાબૂદ કરવી અને એક દેશ એક વેરો નીતિ અંતર્ગત જીએસટીનો અમલ કર્યો છે. બંધારણને સમગ્ર દેશ માટે ગૌરવની બાબત ગણાવીને શ્રી મોદીએ તેમની સરકારે ખેડૂતો અને મહિલાઓના વિકાસ માટે લીધેલા પગલાઓની વિગતો આપી હતી. લોકસભામાં ભારતીય બંધારણના 75 વર્ષ અંગેની ખાસ ચર્ચા આજે પણ જારી રહી. કેન્દ્રીય સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ દેશના બંધારણની રચનામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનની વિગતો આપીને તેમની કામગીરીને બિરદાવી હતી. તેમણે કહ્યું કે દેશને આઝાદી મળ્યા બાદ દરેક નાગરિકને સમાન અધિકાર મળે એ બાબત સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. બંધારણની આ ભાવનાને કેન્દ્રમાં રાખીને નરેન્દ્ર મોદીના વડપણ હેઠળની સરકાર સબકા સાથ સબકા વિકાસ મંત્રને અપનાવી આગળ વધી રહી છે. ચર્ચામાં ભાગ લેતા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ બેરોજગારી, અગ્નિવીર યોજના તેમજ ખેડૂતો સામે કહેવાતી કડક કાર્યવાહી જેવા મુદ્દાઓ ગૃહમાં રજૂ કર્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં યોજાઈ રહેલી અગ્રસચિવોની ચોથી રાષ્ટ્રીય પરિષદમાં આજે અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેઓ આવતીકાલે પરિષદમાં સંબોધન કરશે. 3 દિવસની આ પરિષદનો ગઈકાલથી આરંભ થયો છે, જેમાં વિકાસનો એક સમાન એજન્ડા લાગુ કરવો અને રાજ્યોની સાથે સુમેળ સાધીને વિકાસની રૂપરેખા તૈયાર કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરાઈ રહ્યું છે. આ પરિષદમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચેની ભાગીદારી વધુ મજબૂત બનાવવાના પ્રયાસો થશે. આ પરિષદમાં બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના અગ્રસચિવો, વરિષ્ઠ અધિકારીઓ અને આ ક્ષેત્રના નિષ્ણાતો ભાગ લઈ રહ્યા છે. ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ એનએચએઆઈએ ધોરીમાર્ગો પર સલામતી વ્યવસ્થા મજબૂત કરવા રાજમાર્ગ સાથી નામના અદ્યતન પેટ્રોલિંગ વાહનો શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આ વાહનોમાં સંદેશાવ્યવહારના અદ્યતન સાધનો અને સલામતી માટેના ઉપકરણો રહેશે. રાજમાર્ગ સાથી પર રહેલ એઆઈ આધારિત વિડીયો કેમેરાઓ મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવાની સાથે સાથે ધોરીમાર્ગ પર મુકાયેલા વિવિધ દર્શક બોર્ડ તથા અન્ય માળખાકીય અસ્કયામતોની માહિતી પણ મેળવશે. ભારતીય રિઝર્વ બેન્કે જામીન વગરની કૃષિ ધિરાણની મહત્તમ મર્યાદા 1,60,000 રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયનો અમલ આગામી 1 જાન્યુઆરીથી થશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે જણાવ્યું છે કે તેનો ઉદ્દેશ ખેડૂતોને વધુ સારી નાણાકીય સુવિધાઓ પૂરી પાડવાનો છે. અમારા સંવાદદાતા જણાવે છે કે વધુને વધુ ખેડૂતો સુધી આ નિર્ણયની માહિતી પહોંચાડવા બેંકોને નિર્દેશ અપાયો છે. આ નિર્ણયનો લાભ નાના અને સીમાંત ખેડૂતોને થશે. ગુજરાત સરકારે ખાનગી હોસ્પિટલના દર્દીઓને હોસ્પિટલના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ પાડી શકાશે નહીં તેવો નિર્દેશ આપ્યો છે. તંત્રએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી તેવા સાઇનબોર્ડ લગાવવાનો પણ ખાનગી હોસ્પિટલને નિર્દેશ આપ્યો છે. આ અંગે વધુ વિગતો આપે છે રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર હેમંત કોશિયા.
આજે રાજ્યના નાગરિકોને ઘણી વખત દર્દીઓને હોસ્પિટલની અંદર જે દવાની દુકાન હોય ત્યાંથી હોસ્પિટલો ફરજ પાડતી હોય છે કે દવાઓ તમારે ફરજિયાત અહીંથી જ ખરીદવી. તો આનાથી ઘણી વખત દર્દીઓને આર્થિક નુકસાન થતું હોય છે, ઘણી વખત આ દર્દીઓને શંકા અને કુશંકાઓ થતી હોય છે. આથી આવું ન બને એના માટે જે હોસ્પિટલની અંદર દવાની દુકાન કે ફાર્મસી આવેલી હોય એમને મેં એક વોલેન્ટરી એક સર્ક્યુલર કર્યો છે. એ લોકોએ ત્યાં એક બોર્ડ મારવું કે હોસ્પિટલમાંથી દવા લેવી ફરજિયાત નથી. દર્દીને અનુકૂળ હોય એવી જગ્યાએથી કે એમના ઓળખીતાના પાસેથી અથવા તેમનો જ્યાં ડાયરેક્ટ દર વખતે દવાઓ ખરીદતા હોય દવાની દુકાનમાંથી કે જેનેરિક દવાઓ ખરીદવાનો એક એમને ચાન્સ મળે એના માટે એક આ નિર્ણય લીધો છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. ભારતે વૈશ્વિક ધોરણોના આધારે અવકાશ ક્ષેત્રને વિકસાવવાના પ્રયાસો હાથ ધર્યા છે અને આ ક્ષેત્રનું અર્થતંત્ર આગામી 10 વર્ષમાં 3 ગણું વધે તેવી સંભાવના છે. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી જીતેન્દ્રસિંહે નવી દિલ્હીમાં ખાનગી પ્રસાર માધ્યમો દ્વારા યોજાયેલ આર્થિક સંમેલનમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ભારતીય અવકાશ અર્થતંત્ર અત્યારે વૈશ્વિક અવકાશ અર્થતંત્રમાં 8થી 9 ટકાનું યોગદાન આપી રહ્યું છે. narendra modi સરકારે અવકાશ ક્ષેત્રે ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લું મૂક્યું હોવાથી આ ક્ષેત્રે ઘણી નવી તકો ઊભી થઈ છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે વર્ષ 2035 સુધીમાં ભારત પોતાનું સ્પેસ સ્ટેશન અવકાશમાં મૂકે તેવી પણ સંભાવના છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પરાળી બાળવાથી ઊભી થતી પર્યાવરણની સમસ્યાનો કાયમી ઉકેલ શોધવા અને આ બાબત વ્યક્તિઓ ઉપર નહીં છોડવા અનુરોધ કર્યો છે. આજે દિલ્હીમાં રાષ્ટ્રીય ઉર્જા જતન પુરસ્કાર સમારંભમાં તેઓ બોલી રહ્યા હતા. તેમણે કુદરતના સંસાધનોનો જવાબદારીપૂર્વક ઉપયોગ કરવા ઉપર ભાર મૂક્યો હતો. શ્રી ધનખડે પર્યાવરણના ઉર્જા સ્ત્રોતોનો મહત્તમ ઉપયોગ કરવાની અપીલ કરી છે. કેન્દ્ર સરકારે ઓનલાઈન વેચાણ કરતી ઈ કોમર્સ કંપનીઓ માટે ગ્રાહકોની સલામતીને લગતી પ્રતિજ્ઞાની જાહેરાત કરી છે. આગામી 24મી ડિસેમ્બરે ઉજવવામાં આવનાર ગ્રાહક દિવસ અગાઉ જાહેર કરાયેલી આ પ્રતિજ્ઞાનું ધ્યેય ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવું અને ઈ કોમર્સ કંપનીઓની સાર્વજનિક પ્રતિબદ્ધતા દર્શાવવાનું છે, જેના દ્વારા ઈ કોમર્સ કંપનીઓ અસુરક્ષિત, બનાવટી અને ઓછી ગુણવત્તાવાળા ઉત્પાદનનું વેચાણ રોકવા અંગે સ્વૈચ્છિક પ્રતિબદ્ધતા દર્શાવશે. કેન્દ્રીય ગ્રાહક બાબતોના મંત્રાલયે આ સલામતી પ્રતિજ્ઞાના સંદર્ભમાં લાગતા વળગતા લોકો સાથે ગયા નવેમ્બર મહિનામાં એક બેઠક યોજી હતી. ત્યારબાદ આ પ્રતિજ્ઞાનો મુસદ્દો તૈયાર કરવા મુખ્ય ઈ કોમર્સ કંપનીઓના પ્રતિનિધિઓ અને કાયદા નિષ્ણાતોની એક સમિતિ બનાવવામાં આવી હતી. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બ્રિસ્બેનમાં આજથી શરૂ થયેલી ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચના પહેલા દિવસની રમત 13 ઓવર બાદ વરસાદને કારણે બંધ રાખવાની ફરજ પડી છે. ઓસ્ટ્રેલિયાએ 13 ઓવરમાં વિના વિકેટે 28 રન નોંધાવ્યા છે. ઉસ્માન ખ્વાજા 19 રન સાથે અને નાથન 4 રન સાથે રમતમાં છે. ભારતના સુકાની રોહિત શર્માએ ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારતે તેની ટીમમાં આર અશ્વિન અને હર્ષિલ રાણાના બદલે રવિન્દ્ર જાડેજા અને આકાશદીપને રમવાની તક આપી છે.
ભારતીય નૌકાદળના વડા એડમિરલ દિનેશ ત્રિપાઠી 4 દિવસની સત્તાવાર મુલાકાતે આજે ઇન્ડોનેશિયા પહોંચ્યા છે. તેઓ ઇન્ડોનેશિયાના સંરક્ષણ મંત્રી, ઇન્ડોનેશિયાની સેનાના કમાન્ડર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ સાથે દ્વિપક્ષીય ચર્ચા વિચારણા કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણને દેશની એકતાનો આધારસ્તંભ ગણાવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં યોજાઈ રહેલી અગ્રસચિવોની ચોથી રાષ્ટ્રીય પરિષદમાં આવતીકાલે સંબોધન કરશે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર સલામતી વ્યવસ્થા મજબૂત કરવા રાજમાર્ગ સાથી નામના અદ્યતન પેટ્રોલિંગ વાહનો શરૂ કરાશે. ભારતીય રિઝર્વ બેન્કે જામીન વગરની કૃષિ ધિરાણની મહત્તમ મર્યાદા 1,60,000 રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા કરવાનો નિર્ણય કર્યો છે. અને ગુજરાત સરકારે ખાનગી હોસ્પિટલો પોતાની હોસ્પિટલના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ પાડી શકશે નહીં તેવો નિર્દેશ આપ્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.